નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વડોદરા પોલીસ ઝોન ચાર ની હદમાં આવતા ચાર પોલીસ મથકોમાં ઝડપાયેલા રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. વડોદરા પોલીસ ઝોન ચારની હદમાં આવતા ચાર પોલીસ મથકોમાં વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી પ્રોહિબિશનના કેસોમાં ઝડપી પડાયેલા રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા અને દારૂના જથ્થા પર બુલડોઝર ફરી વળ્યું હતું. વડોદરામાં ઝોન ચારની પોલીસ હદમાં આવતા પોલીસ સ્ટેશનોમાં પકડાયેલા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના દારૂ તથા બિયરના જથ્થા પર પોલીસે બુલડોઝર ફેરવ્યું હતું. દરજીપુરા વિસ્તારમાં આવેલી ખુલ્લી જગ્યામાં પોલીસ દ્વારા દારૂની બોટલો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જેને જોવા માટે લોકો પણ ભેગા થઈ ગયા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર બે હજાર ઓગણીસથી ચોવીસ સુધી બસોથી વધુ કેસોમાં પકડાયેલા દારૂના જથ્થાને માત્ર બે કલાકમાં નાશ કરી દેવામાં આવ્યો હતો. આ અંગે ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું કે પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસો કરવામાં આવે છે, તેનો મુદ્દામાલ નામદાર કોર્ટના હુકમ બાદ નાશ કરી શકાય છે. ત્યારે ઝોન ચાર અંતર્ગત આવતા હરણી, સિટી, વારસિયા અને બાપોદ પોલીસ મથકમાં પ્રોહિબિશન અંતર્ગત કરવામાં આવેલા કેસો કરવામાં આવ્યા તે અંગે કોર્ટમાંથી હુકમ મેળવ્યો હતો. ત્યારબાદ નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં સંબંધિત અધિકારીઓ હાજર હતા અને સાડા ત્રણ કરોડનો મુદ્દામાલ નાશ કરાયો હતો. વડોદરા પોલીસ દ્વારા સમયાંતરે પ્રોહિબિશન અંતર્ગત પકડી પાડવામાં આવેલા મુદ્દામાલનો નાશ કરવામાં આવતા હોય છે, ત્યારે ઝોન ચાર અંતર્ગત આવતા ચાર પોલીસ મથક દ્વારા કરવામાં આવેલ પ્રોહિબિશન અંતર્ગતની કાર્યવાહીમાં મુદ્દામાલ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં જવાબદાર અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહ્યા હતા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Police દ્વારા વિવિધ જે પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા, એનો જે મુદ્દામાલ હોય છે એ કોર્ટમાંથી મંજૂરી લઈ અને પછી નાશ કરવામાં આવે છે. જે અનુસંધાને નામદાર કોર્ટની મંજૂરી લઈ અને આજે city police station, Warasiya police station, Bapod અને હરણી ચાર પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એની નાશ કરવાની કામગીરી ચાલી રહી છે. જે અનુસંધાને નશાબંધી અધિકારી તેમજ એસડીએમસી પણ હાજર છે અને ઝોનના તમામ અધિકારી હાજર છે અને એને અત્યારે એ કાર્યવાહી ચાલી રહી છે અને લગભગ સાડા ત્રણ કરોડનો જે મુદ્દામાલ છે એનો આજે નાશ કરવા જઈ રહ્યા છીએ.